જામનગર જિલ્લાના નાઘેડી પાસે યુવકની હત્યા નિપજાવી લાશ સળગાવી દેવાના બનાવનો ભેદ ઉકેલાયો. જામનગરની ભાગોળે નાઘેડી ગામ પાસે લહેર તળાવ વિસ્તારમાં ઝૂંપડામાં રહેતા એક યુવાનની હત્યા નિપજાવીને મૃતદેહને સળગાવી દેવાના અતિ ચકચારી બનાવનો પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસ તપાસમાં પ્રેમ સંબંધમાં આડખીલી રૂપ યુવાનને ગુનાહિત કાવતરું રચી લાકડી વડે માર મારી મોતને ઘાટ ઉતારી લાશને પેટ્રોલ છાંટીને આરોપી પત્ની અને પ્રેમીએ સળગાવી દીધાનું ખુલ્યું છે અને પોલીસે પત્ની અને પ્રેમીની ધરપકડ કરી લીધી છે. જામનગર સહિત હાલ ભારે ચકચાર જગાવનાર અતિ નિર્મમ હત્યાના બનાવની જાણવા મળતી વિગત અનુસાર શહેરના ભાગોળે નાઘેડી પાસે લહેર તળાવ નજીક ઝૂંપડામાં રહેતા કિશોર ઉર્ફે કિહલો ધાનસુરભાઈ સુમાત અને ગામના યુવકને નાક, કપાળ અને માથાના ભાગે માર મારી હત્યા નિપજાવીને લાશને સળગાવી દીધાના બનાવમાં પંચબી પોલીસે મૃતક યુવકના ભાઈ પુરાભાઈની ફરિયાદ પરથી અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાયો છે. પોલીસ તપાસમાં જાહેર થયા અનુસાર મૃતકના પતિને આરોપી સગરાજ સાથે પ્રેમ સંબંધ હોય બંને મોબાઈલમાં વાતો કરતા, જે બાબતે મૃતકને જાણ થતાં બંને વચ્ચે પ્રેમ સંબંધમાં આડકીરી રૂપ હોય, જેથી બંને આરોપીઓએ તેને મારી નાખવાનું કાવતરું રચી મૃતકને કપાળ તથા માથાના લાકડીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દઈને લાશને પેટ્રોલ છાંટી સળગાવી ઉક્ત ગુનાને અંજામ આપ્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. પોલીસ તપાસમાં જાહેર થયા અનુસાર આરોપી પત્ની અને તેના પ્રેમીએ ચાર પાંચ વર્ષથી પ્રેમ સંબંધ હોય બંને અવારનવાર મોબાઈલમાં વાત કરતા હોય. લગભગ ત્રણેક દિવસ પૂર્વે મૃતકે આરોપીને મોબાઈલ ફોનમાં વાત કરતા પકડી પાડ્યા હતા, જે બાદ બંને આરોપીએ ગુનાહિત કાવતરું રચી લાકડીના ઘા ઝીકી મોત નિપજાવીને આરોપી પત્નીને સાથે મળી પેટ્રોલ છાંટીને સળગાવી દીધાનું ખુલ્યું હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે લાકડી અને બાઇક કબજે કર્યા છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જામનગર જિલ્લાના પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નાઘેડી ગામ, ત્યાં આવેલ લહેર તળાવના કાંઠે ઝૂંપડામાં રહેતા એક ચારણ સમાજના છત્રીસ વર્ષની ઉંમરના યુવાનનો મોત બાબતની ફરિયાદ પંચબી પોલીસ સ્ટેશનમાં આવતા વિગત જોતા એવી છે કે રાત્રિના સમયે કોઈ પણ અજાણ્યા ઇસમો દ્વારા મરણ જનારને માથાના ભાગે ગંભીર ઇજાઓ કરી મોત નિપજાવી અને પેટ્રોલ છાંટી અને સળગાવી દીધેલાની હકીકત ધ્યાને આવેલ. જે અનુસંધાને બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબની સૂચના મુજબ એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલ. જે ટીમોની રચના દરમિયાન નાપો અધીના સુપરવિઝનની અંદર એલસીબી ટીમ, લોકલ પોલીસ પંચ બીની ટીમ અને અન્ય સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાનમાં આ કામના મરણ જનારના પત્ની શંકાસ્પદ જણાતા તેને ઇન્ટ્રોગેશન કરવા માટે પોલીસ સ્ટેશન લાવેલ અને ત્યારબાદ તેનો ટેકનિકલ સર્વેલન્સમાં મૂકી અને હ્યુમન સોર્સિસથી માહિતી મેળવતા તેના પર શંકા વધારે ગાઢ ગયેલ અને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા બેન દ્વારા મર્ડર કર્યાની કબૂલાત કરેલ. મર્ડરની એમો જોતા એ રીતે છે કે તેઓ દ્વારા આ મરણ જનારની પત્ની જીવણીબેન જેને છેલ્લા ચાર પાંચ વર્ષથી અ, તેમના સગા સંબંધી થતા સગરાજભાઈ દેવકરણભાઈ સુમાદ સાથે અ, પ્રેમ સંબંધ હોય અને તે બાબતે આ અ, જીવણીબેન તેમની સાથે ટેલિફોન ઉપર અવારનવાર વાત કરતા છેલ્લા ત્રણ દિવસ પહેલાં વાત કરતા તેના પતિ દ્વારા પકડી પાડવામાં આવેલ અને પતિને જાણ થતાં આ મામલો વધારે સમાજમાં પેચીદો ના બને અને ચારણ સમાજ રૂઢિગત હોય તેને ધ્યાનમાં રાખીને આ લોકોએ આનું કાસળ કાઢી નાખવાની યોજના કરેલ, જે યોજનાના ભાગરૂપે અમ, સગરાજ રાત્રિના તેના ઘરે જઈ અને લાકડીના અ, વડે મોટા માથાના ભાગે ફટકા મારેલ અને ત્યારબાદ એની પત્ની દ્વારા, મરણ જનારની પત્ની દ્વારા અ, પેટ્રોલ અ, છાંટી અને સળગાવી દેવામાં આવેલ અને ગુનો ડિટેક્ટ કરવામાં છે. બંને આરોપીને અ, અટક કરવામાં આવેલ છે અને હાલ બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે.